આખા વિસ્તારમાંથી જે ડ્રાઈવરો આવ્યા છે તે બદલ તમામ ડ્રાઈવરોનો આભાર કે જે અન્યાય થયો છે એની સામે તમે બધા બોલ્યા છે. ગઈકાલે ઘણા ડ્રાઈવર મિત્રો મને મળવા આવ્યા હતા. એમણે કીધું કે આ રીતના અમારી સાથે અન્યાય થયો છે તો કઈ રીતના કરીએ? અને એમણે કીધું કે અનંતભાઈ આવશે કે, તો મેં એક જ શબ્દમાં કહી દીધું, સાહેબને ફોન પણ નહીં કરેલો, પણ એટલું કીધું કે તમારી સાથે અન્યાય થયો છે તો એમાં સહકારમાં આનંદભાઈ ચોક્કસ આવશે. અને આજે આપણી વચ્ચે બેઠા છે. ત્યારે ડ્રાઈવરની વાત કરું તો મારા પપ્પા બી પોતે રિક્ષા ચલાવતા હતા, એટલે મને ખબર છે કે ડ્રાઈવરની જિંદગી શું હોય છે. ડ્રાઈવર જાણી જોઈને કીડીને પણ નથી મારતો, મારે છે કીડીને, પણ એને ખબર પડે કે અહીંથી કીડી જતી છે તો એ બ્રેક મારી દે, અહીંયા સુધીની કાળજી રાખતો હોય છે. અને જ્યારે કોઈ ગાડી આપણી જતી હોય તો પછાડીથી કોઈ એક્સિડન્ટ કરી દે તો એની જવાબદારી શું ગાડી ચલાવતા ડ્રાઈવરની હોય? નહીં હોય ને? તો આપણે એને, આપણને માનવતા છે, આપણે એમને દવાખાના સુધી બી પહોંચાડીએ.